બધો હે દિવદો, જૈન શાસનમાં બિરાજે છે એવા કલાપુર શર્માના ચરણ મારા કોટી કોટી વંદન. અટે બિરાજમાન ભાઈઓ તથા બહેનોને મારા પ્રણામ. માર્ગમાં ભૂલો પડેલો માણસ માર્ગમાં મળતા જે આનંદ અનુભવે છે, બહુ જ તરસો માણસ પાણી મળતા જ દાદી માટે ગુણ ગાવા માટે હૃદય તરસે છે, તો બે શબ્દો જરૂર બોલીશ, જરૂર સાંભળજો. મીઠા મધુર મીઠા મેવુલા રે લો, એથી તે મોરી મીઠી માતરી જનની જોત સખી નહીં જરે રે લો. અરે જેના ઉપકારોને યાદ કરતા મારું હૃદય ગરગટી થાય છે, મારા રોમે રોમે પુલકિત થાય છે. જ્યારે હું નાની હતી ત્યારે મારા દાદી માએ કેટલી કાળજી લીધી હતી. જ્યારે મારા દાદીમા કેટલી કાળજી લીધી હતી, જ્યારે એમના ઉપકારોને યાદ કરતા તો મારું હૃદય ગરગટી થાય છે, મારા રોમે રોમ પુલકિત થાય છે. શરીરના ચામડા ઉતારું, શરીરના ચામડા ઉતારું, તેના જોડા બનાવું, તો પણ મારા દાદીમાનો ઉપકાર જરૂર ભૂલી નહીં શકું. આ વાત સાચી કરનાર દાદીમાનો ઉપકારના ગુણ ગાવા માટે હૃદય હર્ષે છે. અને જ્યારે એક કવિ ગાવે છે, उसको नहीं देखा हमें कभी पर इसकी ज़रूरत क्या होगी, અરે માँ ભગવાન की सूरत क्या होगी। જ્યારે મારા દાદા 35 વર્ષ પહેલાં ઓફ થઈ ગયા, તે પછી અમારા દાદીમાએ કેટલું ભણસાલી પરિવાર કુટુંબમાં એક પણ આંચ નથી આવ્યો. એમને એટલા બધા અમારા પ્રસંગો કર્યા, 23 છોકરાઓનો પરણાયા, કાન કાન દીક્ષા ભણસાલી પરિવારને જોઈને મારા દાદીમાએ આ બધું કરી ગયા. એમનો ઉપકાર તો જોવું તો એમ થાય છે, બસ દાદીમા તમે જ્યાં બેઠા હોય સદગતિમાં અમારા ભણસાલી પરિવારને એવા આશીર્વાદ આપજો. બસ અમારું એ જ આ જ પરિવાર ચાલતો રહે અને તમારા જેવા ગુણ, ક્ષમતા અને સશક્તતા સ્વભાવ એ જ મારે અભિલાષા. જય જિનેન્દ્ર.
મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. આવે જીવનમાં તડકા છાયા, આવે જીવનમાં તડકા, ના પડે જ્યારે પડછાયા. કાયા રહે કે ના રહે, મારે માયા તમારી કરવી છે. કાયા રહે કે ના રહે, મારે માયા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
વહુ એવા નિક્કીબેન ભણસાલી તેમની ભાવના બે શબ્દ વ્યક્ત કરશે.
પાર્શ્વનાથાય નમો નમઃ. કલાપૂર્ણોસ્તુ મંગલમ. અમારા પ્યારા દાદીમા હીરુબાના ચરણોમાં કોટિશઃ વંદન. અહીંયા બેઠેલા બધા વડીલોને મારા પ્રણામ. દયાળુ, પ્રેમાળ સ્વભાવ એવા અમારા દાદુમાનો હતો. જીવદયા એ એમનો પ્રાણ હતો. પપ્પા પાસેથી સાંભળ્યું છે કે જ્યારે બી એ લોકો નાના હતા ત્યારથી દાદીમા એટલું જીવદયાનું કરતા હતા અને એ વારસો એ પરિવારને આપતા ગયા છે. અત્યારે એમનો પૌત્રો, 3 વર્ષનો પરપોત્રો ઉઠીને દાદાને કહે, "ચાલો દાદા, પેલા કબૂને ચણ નાખી આવીએ, પાણી પીવડાવી આવીએ, એ ભૂખ્યા હશે." આવા સંસ્કાર ક્યાંથી? એ અમારા વડીલ દાદીમા પાસેથી મળ્યા હશે. બધાને ખવડાવવું એ એમનો શોખ હતો. ક્યારે બી ભૂલથી જો સાંજના મેનુમાં શાક રોટલી કે ખીચડી બની ગઈ હોય તો દાદી કે, "છોકરાઓ, પારસ, દીપક થાકીને આવશે, એમને આ નહીં ભાવે, એમના માટે કંઈક ઓર્ડર કરી દેજે, કંઈક મંગાવી દેજે." બસ, એમને બધા જીવ માટે પ્રેમ જ એટલો હતો. અસ્તુ.